રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ વડોદરા પાલિકા પણ એક્શન મોડમાં આવી છે. બસો બાણું સ્થળ પર કોર્પોરેશનની વિવિધ ચૌદ ટીમે ચેકિંગ હાથ ધર્યું. ગોત્રી જીએમઈઆરએસ સરકારી હોસ્પિટલ સહિત ઓગણીસ હોસ્પિટલને ફાયર NOC ન હોવાથી નોટિસ આપવામાં આવી છે. ગોત્રીમાં આવેલ મંગલમ હોસ્પિટલમાં પાર્કિંગની સ્પેસમાં ગેરકાયદેસર બાંધકામ જોવા મળ્યું. હોસ્પિટલમાં આવતા દર્દીઓ રોડ પર વાહન પાર્ક કરતા દેખાયા. હોસ્પિટલે જનરેટર પણ પાર્કિંગ સ્પેસમાં રોડ પર મૂક્યું છે. રોડ પર વાહન પાર્ક થવાને કારણે સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ વિભાગની દેખાવ પૂરતી કામગીરી અહીં દેખાઈ. કોર્પોરેશનના ટાઉન વિભાગ દ્વારા માત્ર હોસ્પિટલના કેટલાક ભાગ જ સીલ કરવામાં આવ્યા છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા અલ્પેશ સુતાર પાસેથી. અલ્પેશ, જે કામગીરી કરવામાં આવી અહીં એ પણ સવાલ ઉઠી રહ્યા છે કે જો હોસ્પિટલની સામે કામગીરી કરવામાં આવે છે તો ત્યાં પૂરી ચકાસણી શા માટે નહીં, શા માટે કેટલાક ભાગ જ?
અમૃતા, બિલકુલથી ચોક્કસથી વાત કરવામાં આવે તો રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યો અને જે કોર્પોરેશન છે તેનું સફાળું તંત્ર જાગ્યું, પરંતુ કઈ રીતે તંત્ર જાગ્યું તેનો ઉત્તમ નમૂનો છે તે આજે Gujarat First તમને દેખાડવા જઈ રહ્યું છે. અને આપ જોઈ શકો છો તે રીતે ગોત્રી વિસ્તારમાં આવેલી આજે મંગલ હોસ્પિટલ છે અને ત્યાં કોર્પોરેશને કાર્યવાહી કરી છે. ચોક્કસથી કહી શકાય કે અહીંયા જે સ્થાનિક લોકો હતા તેમાં પણ ભારોભાસ રોષ હતો, કારણ કે જે રીતે હોસ્પિટલનું પોતાનું પાર્કિંગ નહોતું અને આ જે લોકો છે, જે આવતા દર્દીઓ છે તેઓ બહાર પાર્કિંગ કરતા હતા, તેને જ લઈને હાલ જે કોર્પોરેશન વિભાગે કાર્યવાહી કરી છે. અને સાથે સાથે આ જે મંગલમ હોસ્પિટલ છે તેની પાર્કિંગ સ્પેસ છે અને તેની જગ્યામાં પણ જનરેટર છે તે મૂકી દેવામાં આવ્યું છે. એટલે ચોક્કસથી સ્થાનિક લોકોને પણ હાલ રાહત તો સાથ, પરંતુ જે રીતે આપ જોઈ શકો છો તે રીતે કોર્પોરેશને કાર્યવાહી કરી, માત્ર થોડાક જ ઉપરના જે ભાગ છે હોસ્પિટલના એ કાર્ય તે સીલ કરી અને સંતોષ માન્યો છે. જોકે Gujarat First ની ટીમ જ્યારે અહીંયા પહોંચી ત્યારે ઓપીડી છે તે ચાલુ હતી, પરંતુ જ્યારે મીડિયાએ તેમને સવાલ કર્યો અને ત્યારબાદ આ જે ઓપીડી છે તેને ક્લોઝ કરવામાં આવી છે. ચોક્કસથી કહી શકાય કે હાલ તો ટાઉન પ્લાનિંગ વિભાગ વડોદરાનું જે કાર્યવાહી કરી રહ્યું છે તેની સામે પણ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે કાર્યવાહી કરી અને હોસ્પિટલના અમુક ભાગ જ સીલ કરે છે, હોસ્પિટલની અંદર પણ ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર બાંધકામ છે તે જોવા મળી રહ્યું છે. એટલે ચોક્કસથી હાલ આજે ટાઉન પ્લાનિંગ વિભાગના જે અધિકારીઓ છે કે જેઓ કાર્યવાહી કરે છે તેમની સામે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે નિર્દોષ લોકોના જીવ આ જ પ્રકારના આવા જે અધિકારીઓ હોય છે તેમના જ કારણે જોખમમાં મુકાતા હોય છે. સ્થાનિકો છે, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, કોર્પોરેશનની આજે કામગીરી કરી રહી છે, હોસ્પિટલના માત્ર અમુક ભાગ જ સીલ કરવામાં આવે છે, ઓપીડી ચાલુ હતું, Gujarat First ની ટીમ જ્યારે અહીંયા પહોંચીને ત્યારબાદ બંધ કરાવવામાં આવી.
હું એવું માનું છું ત્યાં સુધી ઓપીડી પણ બંધ થઈ જ જવું જોઈએ, કારણ કે જે જગ્યા છે ઓપીડીની એ જ પાર્કિંગની જગ્યા છે, ત્યાં એમણે ઓપીડી કરી છે. એટલે ઓપીડી બંધ થવી જ જોઈએ, કારણ કે ઓપીડી બંધ થાય ને પાર્કિંગ અંદર થશે તો અહીંના રહીશોને, એટલે કે અમને લોકોને જવા આવવામાં સરળતા રહેશે.
શું લાગે છે, આ તો જ્યારે મીડિયા એટલે કે Gujarat First અહીં પહોંચ્યું ને ત્યારબાદ ઓપીડી ક્લોઝ કરવામાં આવી, હજુ પણ કોર્પોરેશનના જે આવા અધિકારીઓ છે, લાગે છે ક્યાંક ને ક્યાંક બીજી જગ્યાએ આ પ્રકારની નીતિ અપનાવતા હશે?
હવે એ મને નથી ખબર, એ હું જાણતો નથી, પણ આ જે કામગીરી કોર્પોરેશન દ્વારા થઈ છે આપના માધ્યમથી એ ખૂબ સરાહનીય છે.
બિલકુલથી ચોક્કસથી કહી શકાય કે હાલ જે રીતે જોઈ શકો છો તે રીતે જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચીને ત્યારબાદ આખું આજે હોસ્પિટલની ઓપીડી છે તે ક્લોઝ કરવામાં આવીને ત્યારબાદ હું તમને હોસ્પિટલની બાજુમાં જે આ જનરેટર મૂકેલું છે તેના સવાલો અનેક ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ હોસ્પિટલની પાર્કિંગની જગ્યામાં આખું ને આખું આ જનરેટર ઊભું કરી દેવામાં આવ્યું છે અને જ્યાં પણ રોડની જગ્યા છે ત્યાં દર્દીઓને વાહન પાર્કિંગ કરવાનો વારો આવે છે. એટલે કોર્પોરેશનની માત્ર આજે દેખાવ પૂરતી કામગીરી છે તેને લઈને પણ હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે કોર્પોરેશન છે તે આવી મોટી મોટી સાત સાત માળની હોસ્પિટલોને માત્ર બે કે ત્રણ રૂમ સીલ કરીને આખી ઓપીડી છે તે ચાલુ રાખે છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ આ જે કોર્પોરેશનના જે ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ છે તેઓ આ જે મોટી મોટી હોસ્પિટલો છે તેમને માત્ર નોટિસ આપીને સંતોષ માને છે. ક્યારે હવે આવી હોસ્પિટલો સામે ઠોસ કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. જી અમૃતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.